જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જો આ બધા પદયાત્રીઓ, જો અમારા ભાણેજ આવે. હાલો હાલો મામલતદાર સાહેબ, હાલો આવી જાઓ પદયાત્રામાં.
પદયાત્રામાં.
ભાભી આવી ગયા છે. ચાલો હવે આપણે આગળ વધીએ ધીમે ધીમે.
જૂના પડોશી જો એમની વાડીમાં બોલાવે છે, પરંતુ આપણે મોડું થાય છે, આપણે આગળ વધશું.
આવું છું. જો આ ભાઈઓ પાણીની સેવા આપે છે ટેમ્પાની અંદર, ઠેર ઠેર વ્યવસ્થા છે. જય શ્રી કૃષ્ણ બેન.
વાડલા, લુવાસર આ બધા નાના નાના ગામ આવે છે આ પદયાત્રામાં. વચ્ચે વચ્ચે આ ગામમાંથી જુઓ કેટલો સરસ માહોલ છે. અહીંથી આપણી પદયાત્રા ગાઠીલા જઈ રહી છે. માતાજીનો રથ થોડો પાછળ છે અને એટલા સરસ વાતાવરણ વચ્ચે આપણે જઈ રહ્યા છીએ કે એમ થાય કે આવા ગામડાનો માહોલ આપણને આ પદયાત્રા દરમિયાન જ જોવા મળે. આ આટલો ભક્તિભાવ અને એ પણ પદયાત્રામાં અનોખો લાવો એ એકવાર ખાસ લીધા જેવો છે. એકવાર આવીએ એટલે વારે વારે આવવાનું મન થાય. સોરઠ ડેરીમાં એક નાનો હોલ્ટ છે નાસ્તાનો, તો ચાલો જોઈએ.
ચલો ગાઠીલા પદયાત્રામાં ચાલો બધા જોડાઈ ગયા છીએ. થાક લાગ
આખા વર્ષની એનર્જી ભરી લેવાની.
અને વાતાવરણ કેવું છે બેન? હે?
રસ્તામાં ખેતરમાં લોકો કામ કરતા પણ જોવા મળે છે.
સરસ સીનરી છે. બધા જો રસ્તામાં વોલ્ટ કરતા જાય છે, ગ્રીનરીને પ્રકૃતિને માણતા જાય છે. જો ભાભી આગળ નીકળી ગયા, અમે એની સાથે જ છીએ. જો એકદમ મસ્ત ગ્રીનરી.
આ છોકરા થાકી ગયા. ક્યાં છોકરા થાકી ગયા? છોકરાઓ તમે હે રસ્તામાં બેસી ગયા તા? એમ તો થાક તો લાગે ને ભાઈ, 15 કિલોમીટર છે, પણ તોય છોકરાઓ ભાઈ જોશમાં છે. જોજો આવડા બાળકો જો જો મસ્તી કરતા કરતા જાય છે.
નાના મોટા સહુ કોઈ, વડીલો, યુવાનો, બાળકો આ પદયાત્રાનો ભક્તિભાવપૂર્વક આનંદ માણી રહ્યા છે.
ત્યાંથી જુનાગઢથી ચાલીને આવ્યા તમે લોકો? વાહ, માતાજીના આશીર્વાદ લઈ લ્યો, ખૂબ પ્રગતિ કરો.
ઓજતના કાંઠે આઈસ્ક્રીમના હોલ્ટ બાદ જુઓ સામે પુલ જાય છે ને, એમાંથી પદયાત્રિકો જઈ રહ્યા છીએ. સામે ગાઠીલાનું મંદિર દેખાય છે. ગાઠીલા મંદિરનો માહોલ પણ તમને આગળ બતાવશું. વિડીયો અંત સુધી જોજો. અને આ રજત જયંતિ 25મી પદયાત્રા ગાઠીલાની ધામધૂમથી ઉજવાઈ રહી છે. લોકો ભક્તિભાવથી જોડાઈ રહ્યા છે. વિડીયો અંત સુધી જુઓ.
જો આ ઓજત નદી, ઓજત નદી છે ને, જો એકદમ સરસ માહોલ છે ને, એકદમ મસ્ત માહોલ છે ચોમાસાનો. અને ચાલો હું તમને બતાવું છું, આ મંદિર આવેલું છે સામે.
4-5 જગ્યાના હોલ્ટ બાદ હવે મંદિર આવી જશે સામે.
અને જો ગાઠીલા મંદિર દેખાય છે, પુલ ઉપરથી બધા પસાર થઈ રહ્યા છે. ગાઠીલાની પદયાત્રા રથ પાછળ આવે છે.
તો લો હવે મંદિર પણ આવી ગયું. પ્રસાદની વ્યવસ્થા માટે બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છે. સરસ રીતે આયોજન થઈ રહ્યું છે પ્રસાદી લેવાનું.
હાલો પ્રસાદી લેવા પહોંચી ગયા ને બધા પદયાત્રામાં? હાલો સરસ સરસ, જય માતાજી.
માતાજીનો રથ પણ ધામધૂમથી આવી રહ્યો છે. માતાજીનો રથ પણ આવી ગયો છે ગાઠીલાના પ્રાંગણમાં. આવો આપણે બધા તેમના દર્શન કરીએ.
હું સચિન.
પદયાત્રાની દિવસોની તૈયારી અને ખાસ તો એ સમિતિના પદાધિકારીઓ આજે ખડે પગે ઊભા રહ્યા એના સન્માન સાથે આપણે આ સરસ રીતે કાર્યક્રમને માણ્યો. જગતજનની મા ઉમિયા સહુનું કલ્યાણ કરે. લ્યો ત્યારે આવા જ વિડીયો સાથે આપણે અહીં મળતા રહીશું. જય શ્રી કૃષ્ણ, જય ઉમિયાજી.